નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March fifteen. તમે નવામાં જેમ આગળ વધો તેમ બધોય વખત મારા વિશે, મારી દિવ્ય ઉપસ્થિતિ વિશે સભાનપણે જાગ્રત થતા રહો. તમારું મન મારામાં સ્થિત રાખો. એ બાબત તમને ચેતનાનું સ્તર ઊંચું રાખવામાં સહાય કરશે, જેથી તમે કશી મુશ્કેલી વગર આગળ વધી શકો. તમે જે કાંઈ કરો, બોલો, વિચારો તેમાં મને લઈ આવો. તમારી સઘળી બાબતોમાં મને સહભાગી બનાવો. તમારે જ્યારે કશું સંતાડવાનું નથી હોતું ત્યારે જ તમે પ્રાણની સાચી સ્વતંત્રતા શું એ જાણો છો. તમે મુક્ત હો એમ હું ઈચ્છું છું, જેથી મારી અદ્ભુતતાઓ તમારી સમક્ષ પ્રગટ થઈ શકે અને તમારી અંદરની કોઈ બાબત તેને અટકાવે નહીં. ઘણું બધું છે જે ઉદ્ઘાટિત થવાની રાહ જુએ છે. હજુ એની માંડ શરૂઆત થઈ છે. સ્વપ્નમાં પણ ન વિચાર્યા હોય એવા આશ્ચર્યો અને સૌંદર્યોની કલ્પના કરો. તે પોતાનું પ્રાગટ્ય કરવા માટે રાહ જોઈ રહ્યા છે. એ નવા વિચારો, નવા નિયમો, નવી રીતિઓવાળા નવા જગતમાં ડગ માંડવા જેવું હશે. નવા યુગનું દર્શન હંમેશા તમારી સન્મુખ રાખો. તમે જોશો કે બહુ સ્વાભાવિક રીતે તમે એમાં ગતિ કરી રહ્યા છો અને એ તમારો પોતાનો જ ભાગ બનશે.
આપનો આજનો દિવસ શુભ રહે.